નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને ભાઈ, ફરી વખત એકદમ યુનિક અને પ્લેન ગાળામાં પટોળા પલ્લુનું પલ્લુ આવશે. યુનિક સાડી લઈને આવી ગયા છે. પહેલા તમને કલર કોમ્બિનેશન બતાવી દઈએ, પછી એમના બધા જ પીસ તમને ઓપન કરીને બતાવવાના છે. તમે જોઈ શકો છો કલર. ફર્સ્ટ કલર છે ને ભાઈ, વાઇન કલર આવશે. બધા જ અત્યારના યુનિક અને ટ્રેડિશનલ કલર આવશે ભાઈ, બરોબર. તમારા પ્રસંગ પાટને ભાઈ જો ઉજ્જવળ બનાવવા માટેનું બેસ્ટ કલેક્શન છે ભાઈ, બરોબર. તમે ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. અથવા ભાઈ શોપ ઉપર આવો ને તો કેપ્શનમાં જો એડ્રેસ આપેલું છે. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર 12 નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાની આવેલી છે ભાઈ. અહીંયા આવીને પણ તમે લાઈવ લઈ શકો છો. આપણે એક પીસ તમને એમનું ઓપન કરીને બતાવીએ. જુઓ, પ્લેન કાંઠાની આખી ઓલ ઓવર સાડી આવશે, પટોળાનું પલ્લું આવશે, લટકણનું કામ આવશે અને પ્યોર જુઓ વિવિંગ તારનું કામ આવશે. કોઈ જરી કોઈ પ્રિન્ટ નથી અને ઘરે ધોવે ને એ ટાઈપની આખી વોશેબલ સાડી છે. એમનો આપણે બેક સાઈડ તમને બતાવીએ. જો, આખી ફૂલ ફિનિશિંગ વાળી ભાઈ સાડી આવશે, બરોબર. અને કપડાની વાત કરીએ ને, એકદમ સોફ્ટ કપડો આવશે ભાઈ, મખમલ જેવું લૂઝ, બરોબર. આવું જ બીજું નવું કલેક્શન જોઈએ તો કૈલાસ સાડી પેજને ભાઈ સબસ્ક્રાઇબ કરો અને તમારા રિલેટિવમાં છે ને અમારા વિડીયોને શેર કરો. તમે જોઈ શકો છો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. આ એમનું બ્લાઉઝ રહેશે. કલર કોમ્બિનેશન ફરી વખત તમે જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમે, આનો તમારે ફરજિયાત સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મોકલવાનો રહેશે. ફ્રી શિપિંગ છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. અને આ પેમેન્ટની વાત કરીએ ને તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.